ધરમપુરના ખામદહાડમાં ચિકન સેન્ટર ચલાવતા માલિક પાસે રાજ્ય સેવક અને પોલીસની ખોટી ઓળખ આપી પૈસાની માંગણી કરનાર ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા.
અઠ્યાવીસ મે મંગળવારના રોજ ત્રણ કલાકની મળતી માહિતી મુજબ,
ધરમપુરના ખામદહાડ ખાતે રહેતા બેલુભાઈ મંગળુભાઈ ગવડી, જેઓ પોતાના ઘર નજીક જ ચિકન સેન્ટર ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ છવ્વીસના રોજ ત્રણ જેટલા ઈસમો ચિકન સેન્ટર પર આવી, અમે પોલીસ ખાતામાં ફરજ બજાવીએ છીએ, તમારી ચિકન સેન્ટરમાં દારૂનું વેચાણ કરો છો, તમારા વિરોધમાં અરજી આવી છે તેમ જણાવ્યું હતું અને દુકાનમાં ઘૂસી ગયા હતા. ત્રણેય ઈસમો ચિકન સેન્ટરમાં તપાસ કરતા કોઈ ગુનાહિત ચીજવસ્તુઓ મળી ન આવતા તેઓએ જણાવ્યું કે દસ હજાર રૂપિયા આપી પટાવટ કરવાની માંગ કરી હતી. જોકે ચિકન સેન્ટરના માલિકે પોલીસ તરીકેના પુરાવા માંગતા તેઓએ સંતોષકારક જવાબ ન આપતા ચિકન સેન્ટરના માલિકે બૂમાબૂમ કરતા ગામના માણસો ભેગા થઈ ગયા હતા, જેમાંથી આવેલા ત્રણેય ઈસમો ભાગવા માંડ્યા હતા. ત્રણ પૈકી એક ઈસમ પકડાઈ ગયો હતો અને બે ઈસમો અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યા હતા, જેઓને પોલીસ દ્વારા ફરિયાદ કરતા બંને ઈસમોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.